નમસ્તે. પારકે બાજરે નામની એક લઘુકથા મારે વાંચવી છે. હાલ લે લે, આ આવ્યા દક્ષાબેન દીક્ષિત. આમ કોઈ બોલ્યું કે તરત આવો આવો કહીને સંચાલિકા બેને દક્ષાબેન દીક્ષિતને આવકાર્યા અને એમનો હાથ પકડીને તેઓ એમને સ્ટેજ ઉપર લઈ ગયા અને મુખ્ય ખુરશી ઉપર બેસાડ્યા. દરમિયાનમાં બધા બહેનો નીચે જાજમ પર જગ્યા શોધી શોધીને બેસી ગયા. સંચાલિકા બેને સભા શરૂ કરી. બોલ્યા, સુંદર મજાનું પુસ્તક લખવા બદલ દક્ષાબેનને અભિનંદન અને આવા સુંદર પુસ્તકના પ્રકાશન બદલ આપણે સૌ કરતલ ધ્વનિ દ્વારા પુસ્તકને અને તેમના લેખિકાબેન દક્ષાબેન દીક્ષિતને નવાજીએ. એ કરતલ ધ્વનિને દક્ષાબેન દીક્ષિતે હાથથી નમનની મુદ્રા કરી કરીને સ્વીકાર્યો. એ કરતલ ધ્વનિને એમણે સ્વીકાર્યો. સંચાલિકા બેન બોલ્યા કે આપણી નારી ઉત્થાન સમિતિના પ્રમુખશ્રીએ મને એક પુસ્તક મોકલીને કહેવડાવ્યું છે કે તમારી છ માસિક સભા મળનાર છે, તેમાં સૌ પોતપોતાના કાર્યોનો રિપોર્ટ રજૂ કરે તે પહેલાં આ પુસ્તકનો પરિચય આપજો. તમે વાંચ્યું નહીં હોય પછી વાંચજો, પણ પુસ્તકનું દર્શન કરાવજો અને એમાંની અનુક્રમણિકા તો વાંચી જ સંભળાવજો જ, એની ઉપરથી ઘણો ખ્યાલ આવશે. પછી એમાંથી એકાદ નાનું પ્રકરણ બહેનોને વાંચી સંભળાવજો, કારણ કે આપણી પ્રવૃત્તિને વેગ આપે એવી આ પુસ્તિકા છે. પણ ત્યાં તો અચાનક લેખિકાબેન જ ટપકી પડ્યા. એથી હવે મારે કાંઈ કરવાનું રહેતું નથી, તેઓ જ પોતાના પુસ્તકનો સરસ પરિચય આપશે. એમ કહી તેમણે પર્સમાંથી સૂર્યોદય પુસ્તક કાઢીને દક્ષાબેનના હાથમાં આપ્યું. પણ આશ્ચર્ય કે દક્ષાબેનના ચહેરા પરથી હાસ્ય ઉડી ગયું, ફિક્કા ફસ થઈ ગયા અને બોલ્યા, મેં આવું કોઈ પુસ્તક લખ્યું નથી. સંચાલિકા બેન નવાઈ પામ્યા અને છંછેડાઈ પડ્યા. તમે લખ્યું નથી તો પછી લેખિકા તરીકે ખુરશી ઉપર શા માટે બેઠા? પુસ્તક પ્રકાશન બદલની તાળીઓ શા માટે સ્વીકારી? ઉઠી જાઓ હવે, હવે ઉઠી જાઓ. અને બે મિનિટ પહેલાંના લેખિકા બેન ખુરશી ઉપરથી ઉઠીને નીચે જાજમ પર બેસવાને બદલે સભા છોડીને ચાલ્યા જ ગયા. સભામાં હાસ્યનું મોજું ફરી વળ્યું. કોઈ બોલ્યું, શું મોઢું લઈને બેસે? દક્ષાબેન દીક્ષિતના જે જે પુસ્તકના પ્રકાશનના સમાચાર વર્તમાનપત્રમાં જ્યારે જ્યારે પ્રગટ થાય ત્યારે ત્યારે આ દક્ષાબેન નંબર બે પોતાના સગા સંબંધીને કહે છે કે જુઓ, મારું પુસ્તક પ્રગટ થયાના સમાચાર વાંચો, અને એ લોકો સમાચાર વાંચીને એમને અભિનંદન આપે છે.
આજે ભંડો ફૂટ્યો કે પારકે બાજરે કાંધાળા માવજીભાઈ, તે આ દક્ષાબેન નંબર બે. Thank you.